જય શ્રી રામ, હર હર મહાદેવ. ગામડાના રામજી મંદિરના પુજારીઓ મજૂરી કરે છે, અત્યંત ગરીબ છે. ધ્યાન આપો, પ્લીઝ ધ્યાન આપો. અમુક સગવડવાળા છે, પણ એ એક્સેપ્શન છે, અપવાદ છે. ભગવાન રામ ભારતીય સંસ્કૃતિનો આત્મા છે અને રામજી મંદિર ગામડામાં મેઇન પોઈન્ટ હોય અને ત્યાં સાધુ રહે. પહેલે તો સાધુ સંતો આવતા અને ઉતારા કરતા, અને આજે પણ ઘણા લોકો આવે છે અને રૂકે છે. સાધુ પાસે હોય તો ખવડાવે. એ મજૂરી કરતો હોય, બેહદ ગરીબ હોય તો કેવી રીતે સ્વાગત કરે? પહેલે સાધુ સંતો ભ્રમણ કરતા હતા, આજ સાધુ સંતો ભ્રમણ નથી કરતા. તમે જોયેલા ન હોય. એનું કારણ શું છે કે રામજી મંદિરના પૂજારીઓની પરિસ્થિતિ દયનીય છે. પહેલે લોકો આપતા અને આજ પબ્લિક વધારે છે, ગામડામાં સંખ્યા વધારે છે, કોઈ આપતો નથી. બે ચાર ખોરડા આપતા હોય, અમુક નિંદક હોય. પરિસ્થિતિ દયનીય છે અને સાધુ સંતો હરે ફરે તો સંસ્કૃતિ જાગે, સંસ્કૃતિ મજબૂત થાય, પરિચય મળે. પણ આ સંતો ભ્રમણ નથી કરતા, કારણ આજકાલ શું છે, લોકોના દિલ થોડા ટૂંકા થઈ ગયા છે, મનમાં શંકા કુશંકા. તો ધ્યાન આપો, રામજી મંદિરના પૂજારી મજૂરી જાવે તો ગર્વની વાત નથી. ઝોપડીમાં રહેતા હોય અને બારિશમાં પરેશાન થતો હોય વરસાદમાં તો ગર્વની વાત નથી. મદદ કરો, ધ્યાન આપો તો સનાતન સંસ્કૃતિ ફલે ફૂલે. સોશિયલ મીડિયા ઉપર નારા લગાવવાથી ધર્મ મજબૂત ન થાય, સંસ્કૃતિ મજબૂત ન થાય, રાષ્ટ્ર મજબૂત ન થાય. ધ્યાન આપો. ઘણા લોકો તો રામજી મંદિરના પૂજારીઓના મજાક ઉડાવે છે, અમુક ગૈર શબ્દ પ્રયોગ કરે છે. ઘણી જગ્યા અયોગ્ય કામો કરે છે લોકો. તો ધ્યાન આપો. રામજી મંદિર ગામડામાં જે નાના નાના મંદિરો છે એ ભારતીય સંસ્કૃતિનો બેસ છે, આધાર છે. અને આધાર કમજોર હોય, બેસ કમજોર હોય, મૂલિયા કમજોર હોય તો સંસ્કૃતિ મજબૂત ન થઈ શકે, ચાહે તમે કેટલો કોશિશ કરી લો, લાખ કોશિશ કરો. જય શ્રી રામ, હર હર મહાદેવ.